ગીર ગઢડાથી મહત્વના સમાચાર, જ્યાં વાડી વિસ્તારમાં આગની ઘટના બની છે. સોનપરા ગામે સોનપરા નદી કાંઠે આવેલા વાડી વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની હતી, જ્યારે વાડીમાં આવેલ પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ લાગી હતી. ટ્રાન્સફોર્મરમાં અચાનક શોર્ટ સર્કિટમાં કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. રાહુલ ડોડિયા નામના ખેડૂતની વાડીમાં આગ લાગી હતી. તબેલામાં બાંધેલી ચાર ભેંસ અને એક ભેંસનું વાછરડું તેમજ એક ગાય દાઝી હતી. તો ઘાસચારો અને ઘાસ વપરાશ માટેના બળતણો પણ બળીને ખાખ થયા છે. ખેડૂતે પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો છે. તો ગીર ગઢડાથી સમાચાર, જ્યાં વાડી વિસ્તારમાં આગની ઘટના બની હતી. સોનપરા ગામે સોનપરા નદી કાંઠે આવેલા વાડી વિસ્તારમાં આગની ઘટના બની હતી, ત્યારે વાડીમાં આવેલ પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં અચાનક આગની ઘટના બની, ત્યારે ખેડૂતોએ પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો છે.
અહીંયા મારે આગ લાગવાને લીધે મારો ચારો પૂરો, મારા બળતણ અને મારા પશુઓ સળગી ગયા છે. મારે 15 ટ્રોલી પરાળું હતું અને 3 ટ્રેક્ટરના ભર જેટલું બળતણ હતા અને 5 મારે ભેંસો છે અને એક ગાય છે. બધા અને શરીરમાં બહુ ઈજા થઈ છે, તમે જોઈ શકો છો. શોર્ટ સર્કિટ થવાનું કારણ અહીંયા ટીસી ઉપર ભડકા થયા છે, ત્યાં ઝોન પાડેલો છે. આગળના 15 ટીસી એ પાવર જાય છે મારા ટીસીથી. મેં વારંવાર રજૂઆતો કરવા છતાં પણ બોર્ડ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. મેં લેખિતમાં રજૂઆત પણ કરી છે, છતાં પણ કોઈ કાને ધરતું નથી અને અંતે આ બધું સળગી ગયું શોર્ટ સર્કિટ થવાને કારણે.